આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી અને નાગરિકોના આરોગ્ય સાથે કોઈપણ જાતના ચેડા ન થાય તે માટે ગુજરાતનું આરોગ્ય તંત્ર સફાળું જાગ્યું છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે. જેના ભાગરૂપે અત્યારે જે આગામી આ માસની અંદર શ્રાવણ માસ હોય, એ તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે. હવે થોડા સમયમાં સાતમ આઠમ આવશે, જન્માષ્ટમી આવશે, શ્રાવણ મહિનાના અલગ તહેવારો આવશે, રક્ષાબંધન આવશે. આવા સમયે રાજ્યની અંદર એક ફરાળી વસ્તુઓની અને મીઠાઈની એક ડિમાન્ડ અને સપ્લાય વધતો હોય છે. આવા સમયની અંદર કોઈ લેભાગુ તત્વો એમાં ભેળસેળ કરીને એક નફો કમાવા માટે નાગરિકોના આરોગ્યને સાથે છેડા ન કરે એના માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રી, રાજ્યના આરોગ્યમંત્રીશ્રી એમની સતત રાહદારીમાં અને એના દેખરેખમાં અને સૂચના હેઠળ ડિપાર્ટમેન્ટ સતત કામ કરે છે અને આવું ન થાય એના માટે અત્યારથી અમારી ટીમો માર્કેટમાં સર્વે કરી રહી છે. આ સુધીમાં લગભગ આઠસો જેટલા નમૂના લેવામાં આવેલા છે. એમાં પાંચસો જેટલા સર્વેલન્સ નમૂનાઓ છે તથા ત્રણસો જેટલા એન્ફોર્સમેન્ટ નમૂનાઓ છે. જે જગ્યાએ ફરાળી વસ્તુમાં ગરબડ હતી તો લગભગ એક ટન જેટલું મટીરિયલ નાશ કરાવેલું છે અને અત્યારે આ ડ્રાઈવ અમારી સતત ચાલુ છે. અને ગ્રાહકોએ પણ થોડું સતત જાગૃત રહેવું જોઈએ, જેથી કરીને માવાની મીઠાઈ હોય કે અન્ય કોઈ મીઠાઈ હોય એમાં કોઈ ભેળસેળ કરીને આપણને સસ્તું આપવાની લાલચમાં ભેળસેળવાળું ના આપે એ પણ તકેદારી રાખવી જોઈએ. જ્યાંથી પણ આપણે વસ્તુ ખરીદીએ ત્યાં આપણે એક બિલ લેવાનો આગ્રહ રાખીએ. ત્યાં એફએસઆઈનું પેકિંગ હોય તો એફએસઆઈનો લાયસન્સ નંબર જોવાનું ચેક કરીએ અને કંઈ પણ ક્ષતિ લાગે કે કંઈક ગરબડ લાગે તો તરત અમારે જિલ્લા ઓફિસ કે ગાંધીનગરની ઓફિસમાં કે અમારા ટોલ ફ્રી નંબરમાં એક આપ ફરિયાદ કરી શકો છો, જેથી કરીને આવું ખોટું કરનારને તાત્કાલિક પકડીને અટકાવી શકાય અને કાયદાના દાયરામાં લાવીને પગલાં ભરી શકાય.